નમસ્તે મિત્રો, મારું નામ નીતા છે અને હું ઇન્દોરની છું. મારા સસરા એક મહાન ખેલાડી હતા અને હું તેમની સાથે ક્રિકેટ રમતી હતી. મારા લગ્નને દસ વર્ષ થયા છે અને હું એક સારા પરિવારમાંથી છું. મારા બે બાળકો છે. એક છોકરી આઠ વર્ષની છે, જેનું નામ ચિંકી છે અને તે તેના નાના નાની સાથે તેના પિયરમાં રહે છે, અને એક પાંચ વર્ષનો દીકરો છે. મારા પતિની નજીકના ગામમાં દુકાન છે અને તેનું નામ મુકુલ છે. મારા સસરા સરકારી કર્મચારી હતા જે હમણાં જ નિવૃત્ત થયા છે. અહીં જૂના કાયદા મુજબ સ્ત્રીઓએ બુરખો પહેરવો પડે છે. મારા સાસુ અને સસરા અલગ ઘરમાં રહેતા હતા. મારી સાસુ ક્યારેક તેમના ઘરે રહેતી હતી. મારા પતિને ધંધામાં નુકસાન થયું હતું, તેથી તેઓ ધંધો કરવા બહાર જતા હતા અને અહીં ફક્ત હું, મારા સસરા અને મારા સાસુ જ રહેતા હતા. એક દિવસ મારી સાસુ મારા દેવરના ઘરે હતી. આ ઘરમાં ફક્ત હું અને મારા સસરા એકલા હતા. મારા ઘરના સ્ટોર રૂમમાં કંઈક જૂનું સામાન પડેલું હતું. તેણે પણ થોડા જૂના કપડાં બાંધેલા હતા. એક કચરો વેચનાર તે લેવા આવ્યો હતો. મેં આ કચરો તેમને મોકલવાનું વિચાર્યું અને તેમને આપવા ગઈ તો મને ગોદામમાં કંઈક હલચલનો અવાજ સંભળાયો. હું બારી પાસે ઊભી રહી અને અંદર જોવા લાગી. જ્યારે મેં અંદરનું દ્રશ્ય જોયું ત્યારે મારા પગ નીચેથી જમીન સરકી ગઈ, કારણ કે મારા સસરા અંદર હતા અને તેમણે જૂના કપડાં પહેર્યા હતા. મને મારી આંખો પર વિશ્વાસ નહોતો આવતો. તે મોટા બેટથી ક્રિકેટ પ્રેક્ટિસ કરી રહ્યો હતો. પછી હું મારા રૂમમાં ગઈ. જૂના કપડાં કલેક્ટર હજુ પણ નીચે બેઠો હતો. હું ઉપરના માળે રહું છું. નીચે મારા સસરાનો ઓરડો છે. પછી જ્યારે મારા સસરા તેમના રૂમમાં ગયા ત્યારે હું સ્ટોર રૂમમાં ગઈ તો બંડલમાં સામાન વેરવિખેર પડ્યો હતો. મેં તે કપડાં નીચે લીધા અને કબાટના વેપારીને બતાવવાનું શરૂ કર્યું કે આ કપડાં છે. સામે મારા સસરાનો ઓરડો હતો. રૂમની બહાર એક કબાટનો વેપારી બેઠો હતો. તેણે કહ્યું, અરે ભાભીજી, તમારે કપડાં ધોવા જોઈતા હતા. તો મેં કહ્યું, પણ ભાઈ, હું હમણાં જ સ્ટોર હાઉસમાંથી લાવી છું. તેથી જ્યારે તેણે મને જૂના કપડાં બતાવ્યા ત્યારે મેં તેને માફી માંગી અને બાકીના કપડાં આપ્યા. તે કપડાં લઈને ચાલ્યો ગયો.
આજે મેં જે દ્રશ્ય જોયું હતું તે આખી રાત મારી આંખો સામે ફરતું રહ્યું. પછી થોડા દિવસો સુધી બધું રાબેતા મુજબ ચાલ્યું. પછી એક દિવસ મારા સસરા ઘરે નહોતા અને હું એકલી હતી, તેથી ઘરનું બધું કામ પૂરું કર્યા પછી હું નહાવા માટે નીચે ગઈ અને નહાયા પછી હું આંગણામાં અરીસામાં મારી જાતને જોવા લાગી અને મને ખબર જ ન પડી કે મારા સસરા આવી ગયા છે. મને આ વાતનો ખ્યાલ આવતા જ અને જ્યારે મેં તેમને જોયા ત્યારે હું તરત જ ઉપર જવા માટે સીડી તરફ દોડી ગઈ. હું મનમાં વિચારવા લાગી કે મારી સાથે જે થઈ રહ્યું છે, પણ ભગવાન જે કરે છે તે બરાબર છે. થોડા સમય પછી હું રસોઈ બનાવવા રસોડામાં આવી અને ભોજન બનાવ્યા પછી હું મારા સસરાને તેમના રૂમમાં જમવાનું આપવા ગઈ. મને તેમની કૃપા થોડી વિચિત્ર લાગી. મારા સસરાએ આજ પહેલા ક્યારે મને આ રીતે જોયું નહોતું. પછી ભોજન આપ્યા પછી હું મારા રૂમમાં આવી. થોડા સમય પછી મને સમાચાર મળ્યા કે મારી સાસુ બીમાર પડી ગઈ છે. હું ઘરે જ રહેતી હતી અને અહીં ફક્ત અમે બે જ સસરા અને પુત્રવધુ હતા. પછી થોડા દિવસો સુધી આવું ચાલ્યું. ન તો મેં કંઈ કહ્યું કે ન તો મારા સસરાએ કંઈ કહ્યું. અમારા પડોશમાં એક છોકરો હતો જેનું નામ અનુજ હતું અને જ્યારે હું કપડાં સૂકવવા ટેરેસ પર જાઉં ત્યારે તે મારી સાથે મિત્રતા કરવા માંગતો હતો અથવા જ્યારે હું શાકભાજી ખરીદવા બહાર જાઉં છું ત્યારે તે મારી સામે જુએ છે અને સ્મિત કરે છે. મને પણ તે થોડો ગમવા લાગ્યો હતો. અમારા પડોશના ઘણા લોકો અને સ્ત્રીઓને પણ ખબર પડી ગઈ કે અનુજ અને હું મિત્રો બની ગયા છીએ. થોડા દિવસો પછી નવરાત્રિ આવી. અમારા ઘરની બહારના વિસ્તારમાં લોકો દાંડિયા રમે છે અને મારા સસરા આવી સામાજિક પ્રવૃત્તિઓમાં ખૂબ રસ ધરાવે છે. અહીં દાંડિયા માટે અલગ અલગ જૂથો બનાવવામાં આવે છે, એટલે કે દરેક વ્યક્તિ પોતાના જૂથોમાં દાંડિયા રમે છે. મારા પતિ અહીં રહેતા નથી, તેથી હું પણ થોડી વધુ મુક્ત રીતે જીવવા લાગી. જો તે અહીં હોત તો તે મને દાંડિયા વગાડતો ન હોત, પરંતુ મારા સસરા ત્યાં હતા અને તેઓ કંઈ કહેતા નહીં. હું ગરબામાં નાચવા જતી અને અનુજ પણ ત્યાં આવતો. હવે નવરાત્રિનો છેલ્લો દિવસ આવ્યો અને જ્યારે મારો નાચ પૂરો થયો ત્યારે બધા મારી તરફ જોઈ રહ્યા હતા.
મને તે ડાન્સ માટે બે હજાર રૂપિયાનું ઇનામ પણ મળ્યું હતું. પછી અનુજે મને તેની સાથે આવવા કહ્યું. મેં કહ્યું કે મારા સસરા જાણ કરશે. તે દરમિયાન મારા સસરા આવ્યા અને કહ્યું કે પુત્રવધુ, તમે શું કરી રહ્યા છો? હું ખૂબ ડરી ગઈ હતી અને શાંતિથી માથું નીચું રાખીને ઘરે આવી ગઈ અને હું શું થયું તે વિશે વિચારવા લાગી. એટલામાં મારા સસરા આવ્યા. તેઓ ખૂબ ગુસ્સામાં દેખાતા હતા. હું નીચે ગઈ. રાતના બાર વાગ્યા હતા અને મારા પગ નીચેથી જમીન સરકી ગઈ હતી. મારા સસરા બોલ્યા, વહુ, તે આવું કેમ કર્યું અને કેટલા દિવસથી આવું ચાલી રહ્યું છે? મારા સસરાએ મને બધું પૂછ્યું અને કોઈક રીતે તેમનો ગુસ્સો શાંત થયો અને તેમણે મને કહ્યું કે બધું ઠીક છે અને મારે આવી ભૂલ ફરી ન કરવી જોઈએ. બીજા દિવસે સવારે મારા સસરાએ મને કહ્યું કે હું એક મહાન ખેલાડી છું અને જો મને ક્રિકેટ રમવાનું મન થાય તો મને જણાવજો. મેં કહ્યું કે તમને કેવી રીતે ખબર પડી કે મને ક્રિકેટ રમવાનું ગમે છે? તો તેણે કહ્યું કે તે દિવસે જ્યારે તમે ગોદામ પાસે જોઈ રહ્યા હતા ત્યારે મેં પૂછ્યું કે તમને કેવી રીતે ખબર પડી કે હું ગોદામ પાસે છું? પછી તેણે કહ્યું, પુત્રવધુ, મને ખબર હતી કે તમે મને બારીમાંથી જોઈ રહ્યા છો અને મને પણ લાગ્યું કે તમે ક્રિકેટનો આનંદ માણી રહ્યા હશો, તેથી જ તમે તેને જોઈ રહ્યા છો. પછી એક દિવસ અમારા ગામમાં મેળો હતો, તો મારા સસરાએ મને સિંગરની ઘણી વસ્તુઓ આપી અને ઘણી વાર ફરવા લઈ ગયા. પછી એક દિવસ હું મારા સસરા સાથે ખેતરમાં ગઈ. ખેતરમાં અમારી પાસે એક ગાય પણ છે જેનું દૂધ મારા સસરા કાઢે છે. તો તેમણે મને પૂછ્યું કે શું તમને ખબર છે કે ગાયનું દૂધ કેવી રીતે કાઢવું? મેં કહ્યું, ના બાબુજી, હું તે કાઢી શકતી નથી. પછી સસરાએ કહ્યું કે ઠીક છે, હું તમને શીખવીશ. પછી સસરાએ મને ગાયનું દૂધ કેવી રીતે દોહવું તે શીખવ્યું. મારે કેટલાક કપડાં ધોવા પડ્યા. હું ખેતરમાંથી કપડાં ધોવા માટે લાવી હતી. એક ટાંકી છે જેમાં મેં પાણી ભર્યું અને હું ટાંકી પાસે બેસીને કપડાં ધોવા લાગી. પછી અમે ઘરે પાછા ગયા અને થોડા દિવસો આમ જ પસાર થયા. એક દિવસ જ્યારે હું મારા રૂમમાં કામ કરી રહી હતી ત્યારે મેં નીચે દરવાજો ખટખટાવ્યો. પછી મારા સસરાએ કહ્યું, પુત્રવધુ, તું જઈને જોઈ લે, કદાચ તે પોસ્ટમેન હશે, તું લગભગ પરસેવો પાડી રહી હતી. મેં દરવાજો ખોલ્યો ત્યારે મારા પતિનો મિત્ર મારી સામે ઊભો હતો. તેણે પૂછ્યું, ભાભીજી, તમે આટલા પરસેવામાં પણ કામ કેવી રીતે કરી રહ્યા હતા? મેં કહ્યું, ના, કંઈ નહીં, હું ફક્ત કપડાં ફોલ્ડ કરી રહી હતી. શું થયું? ભાભીજી, તમારે સાંજે અમારા ઘરે જમવા આવવું પડશે અને ભાભીજી, તમારા સસરા ક્યાં છે?
મેં કહ્યું કે તેઓ ઉપરના માળે કોઈ કામ કરી રહ્યા છે. પછી રાત પડી ગઈ અને હું પુલકિતજીના ઘરે જમવા ગઈ. પુલકિતે કહ્યું, ભાભીજી, અમે ફક્ત તમારી રાહ જોઈ રહ્યા હતા. મેં પૂછ્યું, બધાએ ખાધું અને ચાલ્યા ગયા? તો તેણે કહ્યું, હા, તમારા માટે. મેં કહ્યું કે ઘરે થોડું વધારાનું કામ હતું અને બાબુજી પણ એકલા હતા, અહીં મારા રૂમમાં આવીને બેસો. મેં કહ્યું કે મને ઘરે કોઈ દેખાતું નથી, બધા ક્યાં ગયા છો? પછી તેણે કહ્યું, ભાભીજી, તેમનો ફોન આવ્યો હતો, તે થોડા સમય પહેલા જ મારા સાસરિયાના ઘરેથી ગઈ છે. મેં ખાવાનું શરૂ કર્યું, ખૂબ જ સારું હતું. તે મારી સામે બેઠો અને મને ખવડાવતો રહ્યો. મેં જમવાનું ખાધું અને જવા જતી હતી ત્યારે પુલકિતે કહ્યું, કૃપા કરીને બેસો ભાભીજી, ગીત ખાધા પછી સારું લાગે છે. તેણે કહ્યું, કૃપા કરીને થોડી વાર બેસો, હું પણ એકલો છું અને મારે તમારા ઘરે જવું છે, તમે જઈ શકો છો. મેં કહ્યું, ના, બાબુજી ઘરે એકલા છે. તેણે કહ્યું, અરે, તમે ક્યારે આવો છો? થોડી વાર રાહ જુઓ. મેં કહ્યું, ઠીક છે. તેણે ટીવી ચાલુ કર્યું, એક ફિલ્મ ચાલી રહી હતી. મેં કહ્યું, પુલકિત ભાઈ સાહેબ, ચેનલ બદલો, કોઈ સિરિયલ ચાલુ હોવી જોઈએ, સિરિયલ બતાવો, દિવસભરમાં આટલી બધી સારી ફિલ્મો આવે છે. અમે બંને હસવા લાગ યા. પુલકિતે કહ્યું, ભાભીજી, શું હું તમને કંઈક પૂછી શકું? શું તમારા પતિ તમને પસંદ નથી કરતા? મેં કહ્યું, કેમ નહીં? તમે આ કેમ પૂછો છો? કારણ કે જ્યારે હું તમારા ઘરે આવ્યો, મેં જે કંઈ જોયું, મને લાગ્યું કે તમે તમારા સસરા સાથે ક્રિકેટ મેચ રમવામાં વ્યસ્ત છો. તેથી મેં તેમને કહ્યું કે મારા સસરા ખૂબ સારા ખેલાડી છે અને તેમને ક્રિકેટ રમવાનું ખૂબ ગમે છે. તો મિત્રો, આ આજની વાર્તા હતી, એક એવી વાર્તા જે રહસ્યો, લાગણીઓ અને પ્રશ્નોથી ભરેલી હતી. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો કૃપા કરીને તેને લાઇક કરો અને તમારા મિત્રો સાથે શેર કરો, જેથી આ હૃદયસ્પર્શી વાર્તા શક્ય તેટલા લોકો સુધી પહોંચે. અને જો તમે ભવિષ્યમાં પણ આવી રહસ્યમય, રસપ્રદ અને વિચારપ્રેરક વાર્તાઓ સાંભળવા માંગતા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, કારણ કે દર વખતે અમે તમારા માટે કંઈક નવું અને અણધાર્યું લઈને આવીએ છીએ.